કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે હવે આગળ વધીએ. એમાઇન સંયોજનો જે છે, એટલે કે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે, એના એમસીક્યુની અંદર હવે આપણે અત્યારે જોવાનું છે એલિફેટિક એમાઇન સંયોજનો જે છે એની રાસાયણિક પ્રક્રિયાઓ જોવાની છે. એના ખાસ એમસીક્યુ આપણે જોવાના છે. થિયરી જોઈ લીધી, એમસીક્યુ જોઈએ છે. હવે એલિફેટિક એમાઇન સંયોજનો જે છે એમની અંદર સૌથી પહેલાં પ્રાથમિક એમાઇન સાથે આલ્ડીહાઇડની પ્રતિક્રિયા દ્વારા રચિત નિપજ છે. પ્રાથમિક એમાઇન અને આલ્ડીહાઇડ. પ્રાથમિક એમાઇન જે છે એટલે કે ધારી લો કે આર એનએચ ટુ અને આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ એટલે અહીંયા આવશે, ધારી લો કે આપણે આ રીતે લખી નાખીએ સી ડબલ બોન્ડ ઓ, અહીંયા આર અને અહીંયા એચ, આલ્ડીહાઇડ છે. એની આપણે એનએચ ટુ આર સાથે પ્રક્રિયા કરીએ છીએ. એટલે ખરેખર આ પ્રક્રિયા તરીકે આપણે ઝેડ તરીકે આર લીધો છે, તમને થોડુંક યાદ આવ્યું હોય તો, બરાબર છે. આલ્ડીહાઇડ અને કીટોનની જે આપણે પ્રક્રિયા હતી એની અંદર આપણે ભણી ગયા બારમા ચેપ્ટરની અંદર. તો આ પ્રક્રિયા થાય છે તો અહીંયા ઝેડ આવી જશે અને આની ફાઇનલ નિપજ આવું મળશે. અહીંયા આર, અહીંયા એચ, અહીંયા ડબલ બોન્ડ, આ નીકળી જશે અને અહીંયા ઝેડ, અહીંયા એન આવશે અને અહીંયા ઝેડ આવશે, બરાબર છે. તો આ જે છે સ્કીફ બેઝ મળે છે. આ જે એટલે કે આલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા, એટલે કે આલ્ડીહાઇડ અથવા કીટોન સાથે આલ્કાઇલ એમાઇનની પ્રક્રિયા થાય, આલ્કાઇલ એમાઇનની પ્રક્રિયા થાય તો સ્કીફ બેઝ મળે છે. એટલે આ જે છે એને સ્કીફ બેઝ તરીકે ઓળખવામાં આવે છે. આ સ્કીફ બેઝ મળે છે. તમારો જવાબ કયો થશે? સી થશે. ક્લોરોફોર્મ અને ઇથેનોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ વાળા એલિફેટિક પ્રાથમિક એમાઇનને ગરમ કરવા પર રચાયેલ કાર્બનિક સંયોજન કયું હશે? ક્લોરોફોર્મ અને ઇથેનોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એલિફેટિક પ્રાથમિક એમાઇન, એલિફેટિક પ્રાથમિક એમાઇન એટલે આર એનએચ ટુ, ક્લોરોફોર્મ એટલે સીએચસીએલ થ્રી. આવું બધું રફ કામ કરતું જવાનું તો બહુ વધારે સારું પડે. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે શું, કોણ આવશે? કેઓએચ. એની હાજરીમાં પ્રક્રિયા કરશું અને આ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કેવો છે? ઇથેનોલિક છે, ઇથેનોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ છે. એની હાજરીમાં પ્રક્રિયા કરશું આર એનએચ ટુ ક્લોરોફોર્મ અને ઇથેનોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં, તો તમને નિપજ મળશે. જોજો બરાબર, તમને અહીંયા નિપજ મળશે R N triple bond C, એટલે કે આઇસોસાયનાઇડ મળશે. ખાસ તમને શું મળશે? આઇસોસાયનાઇડ મળશે. એટલે alkyl isocyanide, alcohol alky diol alkyl cyanide નહીં, આલ્કાઇલ આઇસોસાયનાઇડ. ઓકે, એટલે આ તમારો જવાબ છે ડી. હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયામાં એનએઓએચ અને બીઆર ટુના મોલની સંખ્યા એમાઇન ઉત્પાદિત મોલ દીઠ કેટલી થશે? ઓકે, તો આનું સમીકરણ સીધું લખી દેવાનું છે. હોફમેન બ્રોમાઇડ એટલે કે R C O N H two, એની આપણે પ્રક્રિયા કરતા હતા ફોર એનએઓએચ. આ તમને કદાચ મેં એવું પણ કીધું હતું, સમીકરણ સંતુલન સાથે યાદ રાખી લેવાનું, કેમ કે કોમન રિએક્શન છે, આ બદલાતું નથી, આ જ બદલાય છે દર વખતે. એટલે અહીંયા સીઓ વચ્ચેથી નીકળી જાય અને એનએચ ટુ આવી જાય, સીઓ નીકળી જાય અને એનએચ ટુ આવી જાય. અહીંયા આવશે N A two C O three, N A two C O three plus two N A B R અને પ્લસ ટુ એચ ટુ આવું તમને મળે છે. તમને પ્રશ્ન શું કીધો છે? એનએઓએચના કેટલા મોલ વપરાશે? એનએઓએચના ચાર મોલ વપરાય છે, એટલે ચાર મોલ વપરાય છે. અને બીઆર ટુના કેટલા વપરાય છે? એક જ મોલ વપરાય છે. બીઆર ટુનો એક મોલ વપરાય છે. જવાબ કયો આવશે? બી આવશે. ચાલો, સંયોજન એક્સ ને બીઆર અને એનએઓએચ, બીઆર ટુ આવશે, બીઆર ટુ અને એનએઓએચ સાથે પ્રક્રિયા કરતા C three H nine N મળે છે. હકારાત્મક કાર્બાઇલ એમાઇન કસોટી આપે છે અને એ જે આ સંયોજન છે કાર્બાઇલ એમાઇન કસોટી આપે છે. કાર્બાઇલ એમાઇન કસોટી આપે એનો મિનિંગ શું થયો કે પ્રાથમિક એમાઇન હશે, આર એનએચ ટુ હશે, જે હશે એ પ્રાથમિક એમાઇન, તો જ કાર્બાઇલ એમાઇન કસોટી આપે ને. આની પહેલા જોઈ તે આઇસોસાયનાઇડ મળે છે, એ કાર્બાઇલ એમાઇન કસોટી આપે છે. એક્સનું બંધારણ કયું હશે? તો એક્સની પ્રક્રિયા કરીએ આપણે, કોઈ પણ R C O N H two હતો એની પ્રક્રિયા કરી આપણે કોની સાથે કરી? બીઆર ટુ અને એનએઓએચ, એટલે આ હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા થઈ. હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગઈ છે, એટલે ખાસ એ તો યાદ રાખજો, રાખજો ને રાખજો. કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરું, જે ડબલ ઈ અને NEETની અંદર છેલ્લા બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસના પેપરની અંદર, એટલે ખાસ તૈયાર કરજો. એટલે એ માટે એના પ્રશ્નો પણ આપણે વધારે લીધા છે. આર એનએચ ટુ મળે છે. હવે આ એક સંયોજન મળી જાય. ધારી લો કે આ એક સંયોજન છે અને આ સંયોજન છે સી થ્રી એચ નાઇન અને એન. હવે આમાં જેટલા કાર્બન છે એના કરતાં એક કાર્બન આમાં વધારે હશે કે નહીં? બરાબર છે. એટલે આમાં એક કાર્બન વધારે હશે, એટલે આમાં કેટલા કાર્બન છે? ત્રણ. તો આમાં કેટલા કાર્બન હશે? ચાર હશે. અને એમાઇડ હશે. કોણ હશે? એમાઇડ. તો એમાઇડ હોય ને ચાર કાર્બન હોય એવું કોણ છે? અને પ્રાથમિક એમાઇડ જ હોવો જોઈએ, બરાબર છે. તો આ એમાઇડ હોય તો આ એક, બે, ત્રણ, તો આ કીટોન પણ છે, આ નો ચાલે, બરાબર. આ આ કીટોન છે, આ નો ચાલે. આ એમાઇડ છે અને કેટલા કાર્બન? ચાર કાર્બન હોવા જોઈએ. કેમ કે આમાં ત્રણ છે તો આમાં એક વધારે હોવો જોઈએ, બરાબર ને? કેમ કે આમાંથી આ રૂપાંતર થાય ત્યારે એક કાર્બન ઓછો થઈ જાય છે. ઓકે, તો આમાં કેટલા કાર્બન? એક, બે, ત્રણ અને ચાર. ઓકે, આના કરતાં એક આમાં વધારે છે, સોરી ઓછો નહીં હોય, વધારે હોવો જોઈએ, બરાબર ને? એટલે આમાં એક કાર્બન વધારે છે એટલે ચાર કાર્બન હોવો જોઈએ. તો તમારો જવાબ કયો આવશે? સી આવશે. નીચેની પ્રક્રિયાની મુખ્ય નિપજ કઈ છે? ઓકે, આ પ્રક્રિયા તમને આપી છે C H three C H O H C H two C H two N H two ની ઇથાઇલ ફોર્મેટ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. પહેલા તો ઇથાઇલ ફોર્મેટ દોસ્ત કોણ છે એને ઓળખો. Ethyl formate H C double bond O O C two H five, C double bond O અને સી ટુ એચ ફાઈવ, બરાબર છે, આટલું જ. હવે સૌથી પહેલી વસ્તુ જે છે ઇથાઇલ ફોર્મેટની આપણે વાત કરીએ છીએ. H C double bond O O C two H five, આ તમે જોઈ શકો છો ઇથાઇલ ફોર્મેટ જે છે. હવે તમને ખબર છે કે અહીંયા આક્રમણ થશે દોસ્ત, તો આ ડેલ્ટા પોઝિટિવ છે, આ ડેલ્ટા નેગેટિવ છે, તો આના ઉપર કેન્દ્રાનુરાગી આક્રમણ કરશે. તો કેન્દ્રાનુરાગી દોસ્ત આપણી પાસે બે છે, ઓક્સિજન એ છે, આહો આક્રમણ કરી શકે અને આ પણ આક્રમણ કરી શકે. પણ પહેલા ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કોણ કરે? ઓક્સિજન જલ્દી દાન કરે કે નાઇટ્રોજન? તમને ખબર ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધારે એટલે એ જલ્દી દાન નહીં કરે, નાઇટ્રોજન દાન કરશે. તો આ દાન નહીં કરી શકે, આ દાન કરશે. નાઇટ્રોજન ઇલેક્ટ્રોનનું દાન કરશે એટલે અહીંયા દાન થશે ઇલેક્ટ્રોન. તો અહીંયાથી એચ દૂર થશે, અહીંયાથી જોજો શાંતિપૂર્વક, અહીંયાથી એચ દૂર થશે અને અહીંયાથી O C two H five એટલે આલ્કોહોલ દૂર થઈ જાય, એટલે C two H five O H દૂર થઈ જાય, બરાબર છે. અને આ ભાગ અહીંયા લાગી જાય, આ ભાગ અહીંયા લાગી જાય તો શું નિપજ મળે? આ ભાગ જો અહીંયા લાગી જાય તો તમને મળશે અહીંયા, અહીંયા આવશે C H three C H O H, અહીંયા C H two C H two, અહીંયા આવશે એનએચ, એનએચ થયું અને ત્યાં આવશે સી ડબલ બોન્ડ ઓ અને એચ, આવું આવશે, બરાબર છે. આ ટાઈપની નિપજ ક્યાં છે? બાકી બધું સેમ ટુ સેમ, અહીંયાથી ખાલી એચ કાઢી અને C double bond O H લગાવ્યો, બાકી બધું સેમ ટુ સેમ. આ નહીં આવે, અહીંયા અહીંયા પ્રક્રિયા કરી, આ પણ નહીં આવે. ઓક્સિજન દાન નહીં કરીએ, પહેલા કોણ દાન કરી દેશે? નાઇટ્રોજન. આ ડબલ બોન્ડ આ પણ નહીં આવે, અહીંયાથી ઓએચ ને અહીંયાથી એચ કાઢી નાખ્યો છે એટલે આ પણ નહીં આવે. આ એઝ it is રહેવા દીધું. એક બે ત્રણ ચાર કાર્બન છે, એક બે ત્રણ ચાર કાર્બન, ઓકે બરાબર છે. અહીંયા એનએચ, એચ કાઢીને સીએચઓ આવ્યો, એચ કાઢીને શું આવ્યો? સીએચઓ આવી જાય છે, બરાબર છે ને? આ સીએચઓ આવી જાય છે, એટલે તમારો જવાબ કયો આવશે? ડી આવશે. જોજો શાંતિપૂર્વક, આમ જુઓ તો પ્રશ્ન અઘરો નથી, સહેલો છે, પણ થોડુંક લોજિક વાપરવાનું છે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન ઓક્સિજન નહીં કરે, કોણ કરશે? નાઇટ્રોજન કરશે, કારણ કે આ રિએક્શન તમે રેગ્યુલર રિએક્શનની અંદર બહુ ઓછી આવી હોય છે, એટલે તમને ઓછો ખ્યાલ હોય છે, તો આ ખાસ ધ્યાન આપજો તમે. કયો એમાઈને હોફમાન મસ્ટાર્ડ પ્રક્રિયા આપતો નથી? હોફમાન મસ્ટાર્ડ પ્રક્રિયા આપણે થિયરીમાં જોઈ ગયા છીએ દોસ્તો, તમને ખબર જ છે. તો એ પ્રાથમિક એમાઇન જ આપે છે, દ્વિતીયક તૃતીયક એ આપતો નથી. તો butane one amine, butane one amine એટલે આ પ્રાથમિક એમાઇન થયો. Two butane amine, two butane amine એટલે આવી રીતે આવે, આ ચાર અને અહીંયા એનએચ ટુ, આ પણ પ્રાથમિક જ થાય, બરાબર છે. પછી two methyl propane one amine, એક બે અને ત્રણ, અહીંયા વન એમાઇન અને ટુ મિથાઇલ, એટલે આ પણ પ્રાથમિક એમાઇન જ થાય. પછી શું છે? N methyl propane one amine, એટલે એન મિથાઇલ એટલે એન સાથે મિથાઇલ, પ્રોપેન વન એમાઇન એટલે આવું થાય બંધારણનું, બરાબર છે. N methyl propane one amine, આ દ્વિતીયક એમાઇન જો દ્વિતીયક એમાઇન જે છે એ હોફમેન મસ્ટાર્ડ પ્રક્રિયા આપે નહીં, એટલે આ પ્રક્રિયા નહીં આપે, કંઈ આપતો નથી, એટલે આપણો જવાબ આ આવશે, બરાબર છે.
નીચેનામાંથી કયું સંયોજન N A N O two અને H C L સાથે આલ્કોહોલ આપે છે? N A N O two અને H C L સાથે શું આપે છે? Alcohol. C H three N H two, C H three N H two. જો N A N O two અને H C L સાથે એલિફેટિક એમાઇન છે ને, એ આલ્કોહોલ આપે, એલિફેટિક એમાઇન, અને પ્રાથમિક હોવો જોઈએ. એલિફેટિક આપણે જ ભણી ગયા, ખાસ ધ્યાન રાખજો. એલિફેટિક અને પ્રાથમિક એમાઇન જે છે એ જે છે N A N O two સાથે શું આપે છે? આલ્કોહોલ આપે છે. આ તમને ખબર છે. તો એલિફેટિક અને પ્રાથમિક એમાઇન આ જ છે. પેલો એલિફેટિક અને પ્રાથમિક એમાઇન છે. આ એલિફેટિક છે પણ દ્વિતીયક એમાઇન છે. આ એરોમેટિક એમાઇન કહેવાય, કેમ કે બેન્ઝીનની ઉપર છે આ N H. આ સી સિક્સ એચ ફાઈવ એટલે બેન્ઝીન એની ઉપર છે. આ આ દ્વિતીયક નો આપે, આ એરોમેટિક નો આપે, આ એરોમેટિક પણ નો આપે, આલ્કોહોલ નો આપે. આ તો બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ આપે, ક્ષાર આપે જીરો થી પાંચ અંશ સેલ્સિયસ તાપમાને, બરાબર છે. આ આલ્કોહોલ આપશે, એટલે આ તમારે જવાબ આપ્યો. હા, આને ગરમ કરશું તો આલ્કોહોલ તો નહીં જ મળે, ફિનોલ મળશે તમને, એટલે આલ્કોહોલ આ એક જ આપશે. Okay, C two H five N H two, C two H five N H two અને આની પ્રક્રિયા C two H five I. આ તો આલ્કાઇલેશન થયું એક પ્રકારનું. અહીંયાથી એચ અને અહીંયાથી આઈ દૂર કરી દઈએ એટલે એચ આઈ દૂર થઈ ગયો, તો આ ભાઈ શ્રી અહીંયા જોડાઈ જાય, તો C two H five, C two H five બે વખત આવી જાય, વચ્ચે શું આવે? એન એચ. આ પહેલો જ ઓપ્શન આવી ગયો, પતી ગઈ વાત. આ તો આવશે જ નહીં, આઈ નહીં આવે, બરાબર છે. એ જવાબ થઈ ગયો. એલિફેટિક અને એરોમેટિક, એલિફેટિક અને એરોમેટિક પ્રાથમિક એમાઇનની જો વધુ પ્રમાણમાં આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ખાલી જગ્યા મળે છે. વધુ પ્રમાણમાં આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ખાલી જગ્યા મળે છે. શું મળશે? એલિફેટિક અને એરોમેટિક પ્રાથમિક એમાઇનની વધુ પ્રમાણમાં આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, C two H five N H two છે, ધારી લો કે એલિફેટિક છે અથવા એરોમેટિક છે, બેન્ઝીનની ઉપર એનએચ અને અહીંયા ટુ છે, તો શું મળશે? એલિફેટિક અને એલિફેટિક અને એરોમેટિક પ્રાથમિક એમાઇનની વધુ પ્રમાણમાં આલ્કાઇલ હેલાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, C two H five I હમણાં જ જોયું તે વધુ પ્રમાણમાં લીધો છે, તો પહેલા દ્વિતીયક એમાઇન મળશે, એમાંથી તૃતીયક મળશે ને એમાંથી ચતુર્થક મળશે, બરાબર? દ્વિતીયક એમાઇન મળે, તૃતીયક એ મળે, ચતુર્થક એ મળે, એટલે એબીસી ત્રણેય. હા, ઓકે, એટલે જવાબ કયો આવશે? ડી આવશે, બધા જ મળે છે. C two H five N H અને H C H three C O C L આની સાથે પ્રક્રિયા થાય બેઝ પિરિડિનની હાજરીમાં, તો તમને ખબર છે અહીંયાથી સીએલ દૂર થાય, અહીંયાથી એચ દૂર થાય, માઇનસ શું થાય? એચસીએલ. એટલે શું વધે અહીંયા? સી ટુ એચ ફાઈવ, અહીંયા આવશે એન એચ, એક એચ નીકળી ગયો, એક એચ બીજો, અહીંયાથી આ કાર્બન અહીંયા જોઈન્ટ થઈ જશે, બરાબર છે? એટલે અહીંયા આવશે સી આ ડબલ બોન્ડ ઓ અને સી એચ થ્રી, આવું છે. તો આનું નામ શું થાય? આનું આઈયુપીએસી નામ તમને આપ્યું છે કે જે કે પણ આપ્યું છે. તો એન ઇથાઇલ, એન ઇથાઇલ કેટલા કાર્બન છે? બે, એટલે ethanamide, N ethyl ethanamide, ethyl chloride નહીં, ઇથાઇલ એમાઇન નહીં, એન ઇથાઇલ ઇથેનેમાઇડ. ઓકે, આ આવશે એન ઇથાઇલ ઇથેનેમાઇડ. પ્રાથમિક એમાઇનની આલ્ડીહાઇડ સાથેની પ્રક્રિયાથી, પ્રાથમિક એમાઇન જે છે એને આલ્ડીહાઇડ સાથેની પ્રક્રિયાથી શું મળે છે? સૌથી પહેલો એમસીક્યુ જોયું તો એ ટાઈપનો છે, એનું નામ થોડુંક અલગ રીતે કહી દીધું છે. પ્રાથમિક એમાઇન જે છે એની આલ્ડીહાઇડ સાથે સી ડબલ બોન્ડ ઓ અને એચ, પ્રાથમિક એમાઇન એટલે હું અહીંયા લખું છું એનએચ ટુ અને આર, આની સાથે આપણે પ્રક્રિયા કરતા એટલે આપણે પહેલા એમસીક્યુમાં જો જોયું હતું સી ડબલ બોન્ડ અહીંયા એચ ડબલ બોન્ડ અહીંયા એન અને અહીંયા શું આવશે? ઝેડ. ઝેડ તરીકે શું છે? ઝેડ તરીકે આર છે, ઝેડ તરીકે આર આપ્યો છે, એટલે ઝેડ તરીકે અહીંયા શું આવશે? આર આવશે. તો આને ઇમાઇન કહેવાય, બરાબર છે. વિસ્થાપિત ઇમાઇન પણ તમે કહી શકો છો, ઇમાઇન મળે છે અને સ્કીફ બેઝ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આની સાથે આપણે પ્રક્રિયા કરશું તો આ સ્કીફ બેઝ મળે છે અથવા ઇમાઇન પણ કહેવામાં આવે છે. એમાઇડ ન મળે, ઇમાઇન, ઇમાઇન મળે, નાઇટ્રાઇલ ન મળે, નાઇટ્રો સંયોજનો ન મળે, ઇમાઇન મળે છે. આ સંયોજન મળે એને શું કહેવાય? ઇમાઇન અથવા સ્કીફ બેઝ તરીકે ઓળખવામાં આવે છે. આપેલ કાર્બનિક પદાર્થમાં પ્રાથમિક એમિનો સમૂહને ઓળખવા કઈ કસોટી વપરાય? પ્રાથમિક એમિનો સમૂહને કઈ ઓળખવા આર એન એચ ટુ ને ઓળખવા કઈ કસોટી વપરાય? આયોડોફોર્મ કસોટી નહીં, આયોડોફોર્મ કસોટી તો એના માટે નથી, એ તો કીટોન ને સીઓ સીએચ થ્રી સમૂહને એ હાજર હોય તો એના માટેની છે. વિક્ટર મેયર કસોટી નહીં, એ પણ નહીં આવે. કાર્બાઇલ એમાઇન કસોટી, હા કાર્બાઇલ એમાઇન કસોટી આવશે. C H C L three plus K O H, પ્રાથમિક એમાઇનની આની સાથે પ્રક્રિયા કરો તો તમને આઇસોસાયનાઇડ મળે, એન ટ્રિપલ બોન્ડ સી. તો પ્રાથમિક એમાઇન હોય તો જ મળે, નહીં તો મળે નહીં. આ જ પ્રક્રિયા લિબરમેન નાઇટ્રોસો તો ફિનોલ માટે ને એના માટે છે, ખ્યાલ આવ્યો? તો આ રિએક્શન જે છે તો કાર્બાઇલ એમાઇન કસોટી એટલે આપણે આઇસોસાયનાઇડ કસોટી કહીએ છીએ તે જ છે. એટલે આ જવાબ આવશે. પ્રક્રિયામાં પ્રક્રિયકનું નામ અને નિપજ આપો. તો પ્રક્રિયક કોણ છે અને નિપજ કઈ છે? એટલે પ્રક્રિયક કયો છે આ પ્રક્રિયાની અંદર? એક મિનિટ, પ્રક્રિયામાં પ્રક્રિયામાં પ્રક્રિયાનું નામ અને નિપજ. ઓકે, આ પ્રક્રિયાનું નામ કયું છે અને નિપજ કઈ મળે છે? તો આ આ નિપજ મળે છે અને હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા છે, આ નિપજ મળે છે અને બેકમેન રીઅરેન્જમેન્ટ છે, આ નિપજ મળે અને કર્ટિયસ રિએક્શન છે, અને આમાંથી કોઈ પણ નહીં. તો સૌથી પહેલી વાત, પ્રક્રિયામાં પ્રક્રિયા, આ પ્રક્રિયાનું નામ કયું થશે? ખરેખર તમને એમ લાગે કે આ તો કોમ્પ્લિકેટેડ કેસ છે, આ એક રિએક્શન નવી જ છે. આપણે બેકમેન રિએક્શન ભણ્યા હતા ને એ જ છે, એમાં મેં અલગથી ઉદાહરણ પણ આપ્યું હતું. ખરેખર આ રિએક્શન જે છે ને કઈ રીતે છે એ હું તમને સમજાવું. હમણાં જ આપણે જોયું છે તે જ, હમણાં આપણે આ કોન્સેપ્ટ ભણ્યા હતા આ કોન્સેપ્ટ ભણ્યા હતા. સી ડબલ બોન્ડ હોય ને એની જગ્યાએ આર જે છે એટલે ઝેડ છે, આ ઝેડ છે, અહીંયા એન આવી જાય અને અહીંયા શું આવી જાય? ઝેડ આવી જાય. તો એ જ કોન્સેપ્ટ જે છે. હવે જો પહેલા આ ખરેખર આવું નથી હોતું, આ અધૂરી રિએક્શનથી આપી છે. તો તમને શરૂઆત ખરેખર આ રિએક્શનની ક્યાં થાય? ઘણી વખત અહીંયાથી તમને અધૂરેથી રિએક્શન પૂછે છે, વચ્ચેથી. શરૂઆત ક્યાંથી થાય? ખરેખર આ કીટોન છે, તો કઈ રીતે હું આને રિપ્રેઝન્ટ કરું છું? ચાલો, અહીંયા સી આવશે, અહીંયા ડબલ બોન્ડ ઓ આવશે, અહીંયા આવશે સી એચ થ્રી એટલે કે મિથાઇલ. આની દોસ્તો આપણે પ્રક્રિયા કરશું, N H two O H સાથે પ્રક્રિયા કરશું, N H two O H. એટલે તમને ખબર છે અહીંયાથી આ કાર્બોનિલ ગ્રુપ જે છે, આ કાર્બોનિલ ગ્રુપ છે, બરાબર છે, એમાંથી ઓક્સિજન દૂર થઈ જશે. અહીંયાથી ડબલ બોન્ડ ઓ હતો ત્યાંથી ઓક્સિજન દૂર થઈ ગયો. આ ઝેડ તરીકે શું છે? ઝેડ તરીકે શું છે? ઓએચ છે. એટલે ઓક્સિજન દૂર થઈને ત્યાં એન આવી ગયો અને ઝેડની જગ્યાએ શું આવી ગયો? ઝેડની જગ્યાએ શું આવી ગયો? ઓએચ આવી ગયો, બરાબર. આની સાથે પ્રક્રિયા કરી એટલે ખરેખર મેન આ પ્રક્રિયા છે. શરૂઆત ખરેખર અહીંયાથી થાય છે. આ કીટોનની N H two O H સાથે પ્રક્રિયા કરો એટલે આ મળે. ઘણી વખત અહીંયાથી રિએક્શન પૂછે છે એટલે સ્ટુડન્ટ વધારે કન્ફ્યુઝ થઈ જાય છે. મેન સ્ટાર્ટ અહીંયાથી થાય. આ રિએક્શન બારમા ચેપ્ટરની અંદર આવી ગઈ છે દોસ્ત. આ તેરમા ચેપ્ટરની અંદર એટલા માટે લીધી, નાઇટ્રોજન વાળું સંયોજન છે એટલે બારમા ચેપ્ટરમાં અહીંયાથી અહીંયા સુધીનું સ્ટેપ બારમા ચેપ્ટરમાં આવે છે. મિક્સ કોન્સેપ્ટ હોય છે બધા જ ઓર્ગેનિકમાં. તો આ સી ડબલ બોન્ડ ઓ છે, N H two O H છે, આ તમે જોઈ શકો. એટલે અહીંયા એન આવી જાય, ઓક્સિજનની જગ્યાએ એન આવી જાય અને ઓએચ અહીંયા ઝેડ તરીકે આવી જાય છે. હવે આની H two S O four સાથે પ્રક્રિયા કરો એટલે પુનઃરચના થઈ, પુનઃરચના થઈ અને આ તમને નિપજ મળે છે. અને ત્યારે મેં શોર્ટકટ યાદ રખાવ્યું હતું કે આમાંથી આ ડાયરેક્ટ નિપજ મેળવવી હોય, આમાંથી આ નિપજ સીધી જ મેળવવી હોય, આ રસ્તે નથી ચાલવું, આ ખરેખર બે સ્ટેપમાં કામ થયું આમાંથી. તો તમારે શોર્ટકટ મેં તમને યાદ રાખવાનું કીધું હતું. આ કીટોન સંયોજન હોય એની N H two O H અને એચ ટુ એસઓ ફોરની હાજરીમાં પ્રક્રિયા કરો તો તમારે બહુ નાનું અમથું કામ કરી નાખવાનું છે. આ કીટોન સમૂહ છે ને એમાંથી આ વધુ વિસ્થાપિત સમૂહ કહેવાય, તો અહીંયા વચ્ચે એનએચ લાગી જાય. વચ્ચે શું લાગી જાય? એનએચ. એટલે જો આ કીટોન સમૂહ છે એની એક બાજુ મિથાઇલ જ છે, વચ્ચે શું લાગી ગયું? એનએચ લાગી ગયું, નવું કાંઈ નહીં, આટલી જ વસ્તુ ખાલી. વચ્ચે શું લાગી જાય? એનએચ લાગી જાય. અને બેકમેન રીઅરેન્જમેન્ટ કહેવાય. આટલો લાંબો રસ્તો ન પાર કરવો હોય તો આ એક શોર્ટકટ હતો આપણો. હા, અહીંયાથી એનએચ કાર્બન અને સી એચ થ્રી ની વચ્ચે લગાડો, કાર્બન અને આ વધુ વિસ્થાપિત સમૂહ છે, દ્વિતીયક સમૂહ, દ્વિતીયકમાં વધારે લાગે, પહેલા તૃતીયક, પછી દ્વિતીયક અને પછી પ્રાથમિક. તો અહીંયા વિસ્થાપન થશે કે અહીંયા? તો એનએચ અહીંયા લાગશે, અહીંયા, કેમ કે આ દ્વિતીયક કાર્બન છે ને એટલા માટે. આ કાર્બન દ્વિતીયક, ખરેખર તૃતીયક છે, દ્વિતીયક પણ નથી, તૃતીયક છે. એમાં સૌથી ઝડપી લાગે, પછી દ્વિતીયક ને પછી પ્રાથમિકમાં લાગે, એટલે આનો વારો છેલ્લે આવે.
ખ્યાલ આવ્યો? તો હવે ફિનાઇલ હોય તો એનો વારો પહેલા આવે, સૌથી પહેલા આવે. તો અહીંયા આ કીટોન સમૂહ જે છે, આ કીટોન સમૂહ છે એને અહીંયા ખાલી એનએચ લગાડવાનો, એટલે એનએચ ટુ ઓએચ અને એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા, એટલે આ બેકમેન રીઅરેન્જમેન્ટ કહેવાય. એટલે ખરેખર તમને અહીંયા અધવચ્ચેથી રિએક્શન, આની રિએક્શન કરીને આ બનાવી દીધું એટલે તમે કન્ફ્યુઝ થઈ જાઓ. સીધું જ આપ્યું હોત તો ફટાફટ આવડી જાય. એટલે ઘણી વખત આવી રીતે ટ્વિસ્ટ કરીને આપે છે, બરાબર? પણ આની પ્રેક્ટિસ કરેલી હોય તો તરત જ તમને આવડી જાય. એટલે ખરેખર તમારો જવાબ આની અંદર કયો આવશે? બી આવશે. એ મસ્ત રિએક્શનો જે છે પ્રેક્ટિસ સારી એવી બેસ્ટ કરવાની છે, એટલા માટે ખાસ તમે લેક્ચર વ્યવસ્થિત જોતા રહો. Okay, thank you.